તો હાલ જે જાણકારી મળી છે તે મુજબ કુલ બસો પાસઠ લોકોના મૃત્યુ થયા છે.
વિકાસ સહાય અને તેની સાથે અત્યારે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા છે. દ્રશ્યો અહીંયા આગળ આપ જોઈ શકતા હશો. મનોજ દાસ રાજ્યના આઈએએસ અધિકારી છે તે પણ અત્યારે અહીંયા આગળ પહોંચ્યા છે. સિવિલ હોસ્પિટલમાં એક તરફ જે મૃતકના પરિવારજનો છે તેમના ડીએનએ કરાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ ખુદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અહીંયા આગળ પહોંચ્યા હતા અને હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તે અત્યારે પહોંચ્યા છે સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે. ટ્રોમા સેન્ટરમાં અત્યારે જે દર્દીઓને રાખવામાં આવેલા છે તે મોટાભાગના દર્દીઓ મેસમાં જે પ્લેન ક્રેશ થવાની ઘટના બની તે વખતે ઇજાગ્રસ્ત થયા હતા અને તે લોકોને અત્યારે અહીંયા આગળ સારવાર આપવામાં આવી રહી છે. તેની પહેલાં થોડી ક્ષણો પહેલાં આ જે લોકો છે તેમને ઉપર એક એક દર્દી છે તેમને કેડી હોસ્પિટલમાં ખસેડવાની પણ કામગીરી છે તે અહીંયા આગળ કરવામાં આવી હતી અને અત્યારે સમગ્ર દિવસની જે કામગીરી છે તેની સાથે કયા પ્રકારની સહાય, કયા પ્રકારની સારવાર અહીંયા આગળ મળી રહી છે તે તપાસ કરવા માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક છે તે અત્યારે પહોંચ્યા છે સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે. શક્યતાઓ છે કે તેઓ ઈજાગ્રસ્ત જે તબીબો છે તેમની પણ મુલાકાત લઈ શકે તેમ છે અને તેની સાથે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો છે તેમની સાથે પણ તેઓ ચર્ચા કરી અને સારવાર કયા પ્રકારની આપવામાં આવી રહી છે તેને લઈને તેઓ સમીક્ષા કરે તે પ્રકારની શક્યતાઓ છે. થોડીક ક્ષણો પહેલાં કેન્દ્રીય ગૃહમંત્રી પણ અહીંયા આગળ પહોંચ્યા હતા અને તેમણે પણ ઈજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી. સમગ્ર બાબત ઉપર રાજ્ય સરકાર અને તેની સાથે કેન્દ્ર સરકાર છે તે સતત એકબીજાના સંપર્કમાં છે અને તેવા સંજોગોમાં બોતેર કલાકનો સમય લાગી શકે તેમ છે. આજે ડીએનએ છે તે મૃતકના પરિવારજનો અને જે મૃતદેહ છે તેની વચ્ચે ના મેચ કરવા માટેના બોતેર કલાકનો સમય છે તે તેમને લાગી શકે તેમ છે અને તેની પ્રક્રિયાના કારણે અત્યારે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો છે તેમને સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે આ કામગીરી છે તે અહીંયા આગળ કરવામાં આવે. જોકે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારના મોટાભાગના મંત્રીઓ છે તેમને અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે જોવા મળી રહ્યા છે. તે ચાહે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ હોય, જગદીશ પંચાલ હોય કે પછી અત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હોય, તમામ લોકો પોતપોતાના અલગ અલગ કાર્યક્રમો હતા તે લંબાવીને અહીંયા આગળ પહોંચ્યા છે. એક તરફ અલગ બે સીટ ઉપર પેટા ચૂંટણી છે અને તેવા સંજોગોમાં અલગ અલગ પ્રવાસ ઉપર આજે નેતાઓ હતા તે લોકો અત્યારે અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને ડોક્ટરો સાથે પણ તેઓ પરામર્શ કરી અને તેની સાથે ચર્ચા કરશે કે કયા પ્રકારની પરિસ્થિતિ અત્યારે દર્દીઓની છે, તેને સારવાર કઈ રીતે મળી રહી છે અને તેની સાથે આગળની પ્રક્રિયા અહીંયા આગળ કયા પ્રકારની રહેશે. સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી એકસો ને લગભગ છન્નું જેટલા લોકો છે તેમના જે ડીએનએ સેમ્પલ છે તે અહીંયા આગળ પૂર્ણ થઈ થઈ ચૂક્યા છે. આગળ પણ આ કામગીરી મોડી રાત સુધી ચાલે તેમ છે અને રાતના સમયે પણ આ કામગીરી ચાલુ રાખવા માટેની સૂચના છે તે અહીંયા આગળ આપવામાં આવેલી છે. તેને જોતા આ જે ચાર જેટલા આઈએએસ તબીબ, ચાર જેટલા આઈએએસ છે તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે અને તેઓ અત્યારે જે બીજે મેડિકલ કોલેજ છે ત્યાં આગળ અત્યારે જોવા મળ્યા છે. તો સિવિલ હોસ્પિટલ ખાતે મોટી ચહેલ પહેલ અત્યારે જ્યારે ગૃહ રાજ્યમંત્રી પોતે અહીંયા આગળ પહોંચ્યા છે અને સમગ્ર ઘટનાની સમીક્ષા કરી અને જે પણ મેસમાં ઈજાગ્રસ્ત થયેલા રેસિડેન્ટ તબીબો અને એમબીબીએસ ડોક્ટરો છે તેમની તેઓ સમીક્ષા કરશે, કારણ કે આ પૈકીના એ પ્રકારના ડોક્ટરો છે કે જે ઇન્જર્ડ થયા હતા. કેટલાક ડોક્ટરો છે તે બપોરના સમયે પોતાનું ભોજન લેતા હતા, તે વખતે પ્લેનનો ક્રેશ થવાની ઘટના બની હતી અને તેના કારણે આ તબીબો છે તે ઇન્જર્ડ થયા હતા. અને અત્યારે સ્વાભાવિક રીતે વધુ એક નેતા શંકરસિંહ વાઘેલા પણ ઉપર મુલાકાતે ગયા છે અલગ અલગ જે લોકો છે તેમની ખબર અંતર પૂછવા માટે, અને થોડી ક્ષણોની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તે પણ આ ઈજાગ્રસ્ત લોકો છે તેમની મુલાકાત કરશે. ધ્વની.